સરકારના નિર્ણયની નિર્ણની જોવાઈ રહી છે રાહ રાહત પટેલ રાજકોટમાં જે ઘટના બની હતી એના સરકાર શ્રી જે નવા નિયમો સ્કૂલ ચાલકો માટે નાખ્યા છે એના માટે અમે એકઠા થયા હતા પણ એ નિયમોના આધારે અમને જે ખર્ચ થાય છે એ ક્યાંક ને ક્યાંક અમને પરવડતો નથી અને વાલીઓ પર એ ભરણ ચડાવીએ તો વાલીઓને પણ પરવડતું નથી તો એના સંદર્ભમાં અમે ભેગા થયા હતા અમે વિવિધ સરકારી કચેરીઓમાં પણ આવેદનપત્ર આપ્યા છે તો સરકારશ્રીને પણ અમે અપીલ કરીએ છીએ કે કંઈક ને કંઈક ગથ્થું કરીને આની અંદર કંઈક નીવડો લાવે એમ સાથે સાથે આપના માધ્યમથી હું વાલી મિત્રોને પણ અપીલ કરું છું કે તમે પણ કંઈક જાહેરમાં આવો અને અમારા માટે પ્રયત્ન કરો અમે તમારા માટે જ લડીએ છીએ જે કંઈ બી ભારણ આવશે તો એ તમારા પર જ પડવાનું છે તમે જો આગળ આવશો તો ક્યાંક ને ક્યાંક તમને પણ રાહત થશે અને અમને પણ રાહત થશે અને સરકાર શ્રી તરફથી જે પરમિશન અમને આપવામાં આવે છે સાંઠ ધારકોને પરમિશન આપવામાં આવે છે ગેસની બોટલ ઉપર બેસવાનું ના પાડે છે તો અમે કઈ રીતે ધંધો કરીએ અને એનું વાર્ષિક ભારણ ઓછામાં ઓછું ચાલીસ હજાર રૂપિયા જે થાય છે એ અમને દર વર્ષે પોસાય એમ નથી તો આના માટે કઈ પણ સુગંધ અંત આવે એવું અમે સરકાર શ્રી પાસે આશા રાખીએ છીએ એમના તરફથી એવું નિવેદન બન્યું કે અમે કઈ ને કઈક તમારી વાત ઉપર પહોંચાડશું ને કઈક સુગર અંત લાવવાનો પ્રયત્ન કરીશું ના બસ આટલું બીજું તોય